પણ પોગી ગયા. તો હું તમને રીંગણા દેખાડી દઉં. પહેલાં મારે બે જ રીંગણી, ઓલી એક જ રીંગણી છે.
થોરે હું તો અમે હાથ કીરો ફોન.
આવડા ભાઈ અને આવડા ભાઈ મને બળજબરીથી જગાડ્યો ને મેં ભાઈ મરચું ખાધા. તો my God, તમે જોઈએ તો શું આવી રીતના બસા પકડી લીધા મને નેન્સી બેને. નેન્સી બેન મેં લાવ હવે ફાઇનલી હવા આવતી થઈ ગઈ છે. આવી રીતની માંડવી છે ભાઈ, માંડવી હેરી છે ને ઓલા પણ આમ જો બે જવાન બેસી ગયા ગાડીમાંથી. R15 CB જાડે હોય કે R15 હોય કઈ ખબર નથી તો હે.
ગુડ મોર્નિંગ, શુભ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી? બસ મજામાં છે, તો મજામાં જ રહેવાનું હોય. આજના નવા બ્લોગમાં સ્વાગત છે તમારા બધાયનું. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ને આજનો છે ને સવાર સવારમાં મેં બ્લોગ શરૂ કરી દીધો છે, કેમ કે સાહેબ કે તું આજ શરૂ કરી, તો મેં શરૂ કરી દીધો. અને હું ત્યાં જાઉં તમને બધાને ખબર છે. પહેલાં હું જતી હી રીંગણા તોડવા, પણ પોગી ગયા ને પા જોવા અત્યારમાં જો આમ પવન કેટલો છે જો, અને વાદળા એવા છે અને આમ નજારો હોય તો જો આમ તમે જોઈ શકતા છો કેવો મસ્ત હે. દરિયામાં આમ નજારો મસ્ત હે, પણ દરિયામાં છે ને મોજા બહુ થઈ ગયેલા છે. જો આમ વરસાદ આવે એવું થાય ને એટલે જો આમ કેટલા મોજા છે અને આવી રીતનું કંઈક છે. અને હું જાતી છે ને રીંગણા તોડવા, પણ પોગી ગયા. તો હું તમને રીંગણા દેખાડી દઉં. પહેલાં મારે બે જ રીંગણી, ઓલી એક જ રીંગણી છે, પણ આવેલા છે બે રીંગણા. અને જો જરાતી એક સામે છે, પછી એક ઓલે પણ છે, દેખાતું હોય તો જરૂરથી છે ને બે રીંગણા છે. તો હું છે ને ઓલા પડખે જઈને ફટાફટ પેલા રીંગણા તોડી આવું, પછી તમને દેખાડું કેવા રીંગણા છે. આ રીંગણી છે ને મેં હમણાં સોંપી છે, એ મસ્ત બધી ઊભી તો થઈ ગઈ, પણ હવે જ્યારે કોળે પટી થાય તેથી હસી. અહીંયા છે રીંગણા, આ એક જ રીંગણી એ રીંગણા આવ્યો. બીજા આપણે અહીંયા ઘણી બધી સોંપી, પણ બધી રીંગણી વહી ગઈ. હા, બધી રીંગણી વહી ગઈ, આ એક રીંગણી રહી. તો આપણે બે રીંગણા તોડી લીધા. અને આની પહેલા નહીં તે આ રીંગણી આપણે ઘણા રીંગણા ખાઈ લીધા છે. અને હું તમને બધાને એક વાત કહું પહેલાં તો શું કે છે ને આમાં મેં ને મારી બેન નંદી આવી ને તેથી અમે વાવ્યું હું સોંપ્યું હું. તે અહીંયા એટલી જગ્યામાં સામેથી છે ને એટલી જગ્યામાં અમને એમ હતું કે ગવાર છે, તે અમે આમાં બધે ગવાર સોંપ્યા. અમને એમ હતું કે ગવારના બી છે. તો સાહેબ લાવ્યા શું ખબર છે બધાને, ઓલા કેવા મૂળા મૂળા ઉગ્યા હન થઈ ને વરસાદ ના આવ્યો તે બળી ગયા. મેં કીધું સારું થયું બળી ગયા ને તે મૂળાને શું કરવા. મેં કીધું તામે જો બધું હાવા કોરું પડી ગયું હવે તો. અને સરાવણી વાલોળ છે, પણ એને જો તાક તે ફૂલ ઉગે, એ તો આડું આડું ઉગેલું છે એમને. હા, આવતી રહી રીંગણા તળીને ઘેરે, રીંગણા તળવા ગઈ જવા.
તોડી લીધા. સારા સારું કામ કર્યું તમે યાર.
શાક ને બનાવવાનું?
ફેમિલી રેસીપી બનવા મળી છે ને. જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં રહેવાનું. આ બધા તમારા બધાનો હાર્દિક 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 સ્વાગત છે ને. બાકી જો બસ બાટી ધબધબાટી એવી રીતનું કંઈક શાક બનાવવાનું છે ભાઈ. જો આમાં નાખ્યા છે બટેટા, સોળીના દાણા, રીંગણા અને હજી છેલ્લે છેલ્લે ટમેટા પણ નાખવાના છે. અને પછી આ તમે એક વખત શાક ખાઈ જાઓ એટલે
પછી આમાં લાકડા નાખવાના હતા પણ હવે ના નાખવા.
લાકડા નાખવાના હોય ને, આમાં લાકડા નાખવાના હોય, પણ લાકડા નાખવાના છે નહીં, કેમ કે વાના લાકડાના દાંત હતા ને બળી ગયા, તો લાકડા કાંઈ છે નહીં, નકર તો નાખત લાકડા. બોલે તો શરીફની શીંગું તે હોય, બહુ મસ્ત શાક બને. આમ તો તમે એક વખત બનાવો એટલે કઈ ઘટે જ નહીં મારા વાલા. તો હા,
રીંગણ હિંગવી હતી.
તો હું
દરિયાની.
એ લે તો ભાઈ મારો બેટો મજા હી મજા હે. નાખી નહીં નાખી, બસ ને આવી ગયું. હું નાખી દઉં. આપણે જોતું સોરાઈ સોરાઈ લેતા હું ને બે ત્રણ બટકા નાખી દઉં. તો my God, તમે જોઈએ તો શું હાવીના બસા પકડી લીધા મને નેન્સી બેને. નેન્સી બેન મેચો લાવ બોલો. અહીંયા એકનો હાથ મારે એ બે બે બસા લઈને મેકવા જાય છે ભાઈ. અને હજી અહીંયા રેસીપી તો બને છે, પણ આ તો હું બહાર આવ્યો કે જોવા. અય નેન્સી એક બે બસા પકડી ઉપડી હાવીને.
હા. મીંદડાના.
હા મિન્દ્ર,
રહેવા દઈને તેડી નાટા મારે.
એવું છે ને. એ અમારે કાનજીબેન એની ઓલે હોય કે તો ના એટલે અહીંયા આટો મારવા પગી ત્યાં, એટલે પછી તેડીને મેકવા જાય. બોલો કઈશ ના તો છે ને ઘરે રસોઈ બનતી ને આપણે એવો ડારે મારા વાલા ડારે આવીને મોટર ખેવું બહુ બાટીને ધબધબાટી શરૂ કર્યું છે ભાઈ, કેમ કે પાણી આવતું નથી. બે જમણથી ઘરે પાણી નથી આવ્યું, તો પછી પાણી જોવે તો આપણે ખાઈ છીએ. મોટરની ભૂંગળી આમ જોવો, વળ ખાધા મારો બાપ. હા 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 હા, ઓહો હો હો, my God, આમાં તો ભાઈ હું આવતું છે કો જોવો તમે. હા હા, પાણી ને બાણી બૂસો ને બૂસો ને કચરો ને બસરો, કેવી મિત્રો સિસ્ટમ નીકળે તમે જોવો આમ. ફેમિલી અહીંયા મારું બેટું કેવું છે બોલો. આ મોટર્સનો છે ને આ શેડો તૂટી ગયો, અમે છે કે પાછળથી કાપ્યું ઢાંકણું, એટલે સાકુએ સાકુએ આ કાપ્યું કરતા આમ તો અંદર કેટલા બધા કાંકરા નીકળ્યા મોટરની અંદર કાંકરા બોલો, એટલે કે પાણ આવા તો હું કરવું બોલો આમાં ગાઈસ. આવે ફાઇનલી હવા આવતી થઈ ગઈ છે ને અમે ભાઈ મોટરને અમે છે ને એને ઢીંઢું કાપી લેખું ને ઢીંઢું કાપીને છેડો બાંધ્યો ને દેશી જુગાડ કર્યો છે ને હવે શરૂ કરી છે ને હવે આમાં આપણે આ ડારમાં પાછી ઉતારી દેવાની છે. તો ગાઈસ મોટર ઉતારવાનું શરૂ કરી દીધું છે અમારે સામજીભાઈ. આવી રીતને તો ધીમે ધીમે જાય છે. તો ગાઈસ આવી રીતે મોટર નાખી દીધી અમે આખી આખી ને ધીમે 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 જોઈએ હવે. અને હવે ઓલું ઓછું કરીને નાખ, મોટા વાયર તૂટી જાય. ફાઇનલી ચાલુ થઈ ગયા, અંદર નાખી દીધી ને પાણી વ્યવસ્થિત આવી ગયું છે મારા વાલા, કઈ ઘટે નહીં. એમ જો ધીમે ધીમું આવે છે પણ પાણી મસ્ત આવે છે ને એમ તો પાછું ઘણું આવે, પીણામાં પાણી શું હતું ને અહીં સુધી પગી ગયું છે. તો ચાલો ફટાફટ હાંધો નાખી દઈ અને જઈ ઘરે. પાણી આવી ગયું છે, મોજ આવી ગઈ ભાઈ. 3 દિવસનું પાણી નહોતું આવતું, આજ આવ્યું બોલો. તો ફેમિલી અમે છે ને ઘરે જતા હતા, ઈચ્છા છે કે તમને ખલેલા દેખાડી દો, પણ બાકી કાંઈ વાંધો નહીં, ખલેલા છે આપણાને. હું તો મારા વાલા આ છે ખલેલા, જેટલા ખાવા એટલા, જેને ખાવા એટલા ને કેમ કે મારો ભાઈ આ પાકતા નથી હરખા ને પાકે તો કે ખવાય એવા થતા નથી આવા ખલેલા હે. અને એમ તો હું હજી દૂર હતો કે હાવ પાણી પોગી નતો જતો. ચાલો જઈ જઈ જલ્દી જલ્દી ઘરે, પાણી આવી ગયું, મોજ આવી ગઈ. ફેમિલી આપણે છે ને ડારે લઈ આવી જાય એટલે ફટાકે પાણી જો આવતું થઈ ગયું, ધીમું ધીમું આવતું હોય ને બાકી આપણે આવ્યા ને ત્યાં તો જમવાનું થઈ ગયું છે તૈયાર.
તૈયાર હતા. હાલો બધા જમવા. શાકમાં બનાવ્યું છે સોળીના દાણા, ટમેટા, રીંગણા ને બટેટા.
આવી રીતે કંઈક શાક છે. ચાલો તો ફટાફટ જમી લઈએ.
હાલો બધા જમવાના, અમે જમી લઈએ
એટલે આપણે એને જમી લીધું હોય, જમીન થઈ જાય મારા વાલા તૈયાર અને બહ બાટ એમ જો ચૂકે ગની સાલા કા. અને અહીંયા તો ગરમીની પહેલી જ ને સોયત્રા નીકળી જાય એટલું આ ત્રણે બળ કરે છે. એમાં નેન્સી બેન અહીંયા કામ કરાવે છે, ટીશના હે. અને એ તારું નામ શું પડ્યું? મેં મને ભૂલી ગયું.
તમે પાડ્યું, તમારે અહીંયા રાખવાનું.
અહીં કેની લી?
મને ખબર કીધું નહીં.
હવે એ તો કહી દે.
મમ્મી.
મમ્મી ની.
અહીંયા પણ ક્યાં નહીં.
હે?
અહીંયા પણ ક્યાં નહીં.
તને ભૂલાઈ ગયેલું.
કાજલ.
કાજલ ની તને ભૂલાઈ જશે ને?
મને તો
એને ભૂલાઈ જશે પછી જાય ત્યાં હેકડે હેલવે ન હોય તો અહીંયા હોય તો કેતો.
જાનુ.
જાનુડી, એ જાનુડી તો હવે શું કરવાનું છે તારે?
નતો, આગળી નતો, સબાટો નતો, લાંગલી નતી.
એમ નહીં, દોસ્તી ના હમે હમ ખાધા એવી ભાઈબંધી હમારી. કોટડા તને જેમ ચાલો કહીશ તો હવે જઈએ અમે ફટાફટી કોટડા. તો ફેમિલી હું દરિયાની મોજ નીકળી જશે મારા વાલા બહ બાટી તબતબાટી જાય છે. હાલો, આપણે અચાનક વિડીયો બંધ કરવાનું કારણ એક ગાડી આવતી તો આવી પાતળી કેડીમાં ગાડી અમારે તેરવામાં બહુ મુશ્કેલી પડે, એના કારણે વિડીયો આપણે ઊભો રાખ્યો અને પછી હવે પાછા જાય છે કોટડા. તો દરિયાની મોજ આવી છે તો મજા આવશે તમને બધાને. અને મજા આવે ને તો આ નો મજા આવે ને. તો ફેમિલી અમે છે ને ગામમાં પૂકી જશે મારા વાલાને. એક ઘટી એવી છે કે કેવોની આગળ આગળ સાયકલ આકે વાકું છે કે એરોડા તેમ હું તમને બતાવું. આવડા દોસ્તાર જે છે કે એ સાયકલ ઘડી કામ આકે ને ઘડી કામ આકે ને એનો વિડીયો બનાવવાનું શરૂ કર્યો, એને હવે ખબર પડી જાય. હવે એ દીકરો સીધી આખશે, સીધી ન આકે તો કેમ કે એના બપ્પા ઢીબી લાગે. તો આમ તલી આપી ગયો બોલો. એનો પ્લાન મારો ભાઈ નેક્સ્ટ લેવલનો પ્લાન છે અને જલ્દી જલ્દી જાય છે. એમની ભાઈ કેટલી કેટલી હા કે બોલો. તો ચાલો ફેમિલી જલ્દી જલ્દી જઈએ હવે અમે કોટડા. તો ફેમિલી દર્શન કરી લેજો, મંદિર આવ્યું છે ભોળાનાથનું. તો ફેમિલી અમે છે ને ઉષા કોટડા તો કીવો ના પકી જાય, પણ આપણે દરિયાનો વિડીયો બનાવતા હા બીજી ચેનલ માટે. અને મારા વાલા સોયત્રા નીકળી જાય, વરસાદ એવો દુનિયાનો. ઘરે ફોન કર્યો હતા કે એક ટીપુય નહીં. મારે તો કેમેરા સંદાઈ જાય ને હું એ બાડો થઈ જાય, આખો ઠરી ગયો. આ ભાઈ એ ઠરી જાય, હલ્લોની બેન દાંત કાઢીની બેન, એટલે એમ બે ઠરી ગયા. અને હવે પાછા જાય છે મારા હારણ ઘરે, કેમ કે મારા વાલા અહીંયા બહુ ભયંકર વરસાદ આવી ગયો ને. આમ જો આ બધું પાણી વરસાદના કારણે આવેલો. આમ જો તમે બધું કોલ તપકાય ઓલરેડી, એટલે વરસાદ આવી ગયો ને વરસાદ રહી ગયો. બાકી તો મારે તમને શું કેવું, અમે જઈએ ઘરે. તો ફેમિલી અમે છે ને બળુભાઈ ઘરે જ આવી ગયા. બળુભાઈ મારો ગલેપ મગાલ આવી ગયો?
નહીં ભાઈ, હજી મોવા નથી ગયો.
હજી બળુભાઈ મોવા જ્યાં નથી, ગલેપ મગાલ આવ્યો નથી. ને બાકી આપણે મગાવેલો કેટલા વોલ્ટનો હે?
150 વોલ્ટનો.
હા, એમ આમ જો 150 વોલ્ટનો તો
આંધળાવું નહીં પડતો એટલે નાખવું.
નાખવો એટલે નાખવો જ છે. તમે જો અંધવાળું પડે ને પછી આમ એવો ધોરિયો પડે. ફેમિલી અમે છે ને ગામમાં લઈ ઓલા કોરડે લઈ ગામમાં લઈ મરસાન બરસાન થોડુંક લીધું છે. સામજીભાઈ પાસે જરૂર આપણે કંઈક બનાવીશું એનું મરસાનું. અને હવે છે ને એમ વાડીએ કહેદું હું જો નતો ને તો તમને વાડીમાં બતાવવા જાઉં છું. માંડવી વાવેલી છે, મગફળી બળે તો કે સિંગ તો એ કેવી છે કેવી નહીં તમને બતાવી દઉં ને કંઈક થોડોક મજા આવે એવું નજારો હોય તો દેખાડું. ફેમિલી આપણે છે ને આવી જશે વાડીમાં અને વાડીમાં કંઈક આવી રીતની માંડવી છે મારા વાલા, જુઓ તમે. અને આ માંડવીની અંદર કંઈક સડાવવાનું શરૂ છે, એટલે કે પાળા પાળા સડાવ બોલો, સાહણું પાડે સાહણ.
માંડવીને કદી લીખી જો અહીંયા કદી જઈ આવી રીતની માંડવી છે ભાઈ. માંડવી હેરી છે ને ઓલા પણ આમ જો બે જવાન બેસી ગયા ગાડીમાંથી. R15 CB જાડે હોય કે R15 હોય કઈ ખબર નથી. તો હે ઉતરો બેઠા બેઠા કરીએ એમ કે કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં, તો જઈ જોઈએ. ફેમિલી આવડા છે ને પાવડા વાળા છે. <laughs> જોવો તમે આવી રીતના કંઈક પાળા ચડેવા ગાઈસ, જોરદાર મેલી જોરદાર. ને હું તમને થોડી કરીને બતાવું. વાહ ભાઈ ભાઈ, જોરદાર છે ને. આવું હોય ને તો તમે કઈક આમ પાળા ચડે ને નખું માંડવી માંડે એ મારો ભાઈ આમ ગરમીનો દીકરો લાલ થઈ ગયેલો. આ ભાઈ ગાડી હાકે તો ગરમી થઈ ગઈ.
ખેતર આગળ નહીં.
હે એમની ઠેઠ ગાઈસ ઓલા પણ લાગતા લાગતા એટલે પોગી જાય અને ત્રણ છે આ તો ઉગલે આપણે ટે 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 જાય પછી બોલે હવે તો ખાલી લ્યો પૂરું ટેઢું આવી ગયો. હવે તો આવી રીતના પાળા ચડે, હકીકતમાં પાળા ચડી જાય. આમ જુઓ તમને બતાતા આવી તો છે ને, આમ જુઓ ખરેખર આમ પાળા ચડી જાય ને આવી રીતનું આ કંઈક દેશી જુગાડ આપણે બનાવેલ છે ને, આ પૈસા વસૂલ છે કહેવાય તો હકીકતમાં.
માંડવી વધારે આવે ને પાળા ચડાવ્યું.
આમ જુઓ દુનિયાના પાળા ચડી ગયા મસ્ત. તમારો દેશી જુગાડ સારો હો ભાઈ, પૈસા વસૂલ.
માણા ખેંચે માણા નો ખેંચે
હવે હું માણા નો ખેંચે કે માણા પણ આ છોડું એટલું ખેંચે આમ જુઓ પણ કઈ એટલું કઠણ છે તો વસૂડી લીખો એટલે. હાલો ભાઈ CBZ R15 જુઓ શરૂ થઈ જાય ને પછી ભાગે છે પછી. આમ જુઓ લે ઓલો માથે સીડી તો ગાડી આવી જાય. લ્યો જુઓ કે હે આ તો તોય હાલે. આમ જુઓ હાવ માથે ઉભો ગાઈસ તોય હાલી જાય. એ પૈસા વસૂલ જાઓ ભાઈ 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 પૈસા વસૂલ. અને આશા રાખું કે તમને આવું ગમ્યું છે તો કોક આવું કરાવજો ક્યારેક. આવી ગાડી હોવી જોઈએ ને આવા ચક્કર મોટું નાખેલું હોય ને ગાડી આમ જો દબાઈ નહીં બની ન પડે ને ખેંચે. બોલો આખે આખે માથે ઉભા રહી તો ખેંચે એટલે નવીન લાગે કે આપણને. તો ફેમિલી તમે જોઈ શકતા છો મારા વાલા આવી રીતની કંઈક માંડવી છેલી છે મસ્ત મસ્ત મોટી એવી બે કઈ ઘટે જ નહીં. બોલો આવી રીતની એવી જગ્યા છે. પણ હવે પાળા ચડી જાય ને વરસાદ આવી ગયો એટલે હવે મસ્ત થઈ જાય, કઈ ઘટે નહીં એવી. બાકી આમ જુઓ હાથી લકડો કેમ પડે. વાહ આવું છે ગાઈસ. હાલી ચલો છે ને એટલે આ ભાઈએ મેકી દીધું, પકડવું નથી ડૂકી જાય એટલે. ફેમિલી તમારે કોકને આવું બનાવવું ને બાંધવું ને તો
આંકડો તો આંધા કરી દીધા.
આમ જુઓ આંકડો ને બાકડો ને બાંભાઈ ને બાંધી દેવાનું ભાઈ. આવું તમને કોઈ નહીં ફાવે, એ શેઠ રુચિ ન કરે.
આ સીટ તો ઊંચી કરો યાર. મને ગાડી ઊંચી કરવા કીધી હલવાઈ ગઈ.
આમ જો
હે ગાડી ઊંચી કરવા કીધી તે આ આઈડિયા માં ઇધર કીધું તાતા બધું ખેંચાઈ ગયું, દોરી બાંધી દીધી એમ. નકર તો બધું નોખું પડી ગયું, સીટ બીટ બધું કાઢી લીધું. આમ તો આમ પકડી ઇધર કર્યું એટલે નોખું પડી ગયું.
નોખું થઈ તું જોર માં લઉં કરી એને.
ગાડી તો હેલી નહીં તો સીટ તૂટી ગઈ.
હાલો ગાઈસ આવું હતું ને હવે ભાઈ ભાઈ
આ ગાડીને પાછું કઈ મળતું નહીં, કાંઈ વસ્તુ નહીં, ક્લચ બ્રેક લીવર વાયર કાંઈ નહીં.
સાચી કહેવાય સુઝુકી.
હાલ છે તો દેકાર છે, પછી ભેજ નાખીએ પંગારમાં, ભેજ નહીં.
પછી તમારી પાસે રહી ને હું છે ને વિનોદભાઈ દુકાન આવીને બેઠો છું મારા વાલા, કેમ કે થોડાક મસરા ને ફૂદડા ને એવું કરતો કે તે અહીંયા વિનોદભાઈ બેઠા પલોટી વાળીને, પછી અહીંયા વિશાલભાઈ છે.
તો આવી રીતનું છે ને અહીંયા સકા થોડાક ધવાડા કરીએ તો મસરા ને બસરા આગળ ઉવી જાય. બાકી આવી રીતે વીડિયો ઉતારીએ એમ અમે રમતું કરતા હોય બરાબર. હવે તો બે હા એની કહીશ તો હું ઊભો થઈ ગયો છું. ભૂંગરાડિયાની એવું હવે ન પડે ને એમ.
ઓલું કરી ઈ તો કહો એ ભાઈ મંચુરિયન અમે ખબર એવી એમ તો કહો.
અને આમ જો પાલતી મંચુરિયન ખવડાય હો ભાઈ તમે.
મંચુરિયન ખબર હું તો અમે હાથ કીરો ફોન કરીને એમ.
આવડા ભાઈ અને આવડા ભાઈ મને બળજબરીથી જગાડ્યો ને મેં ભાઈ મંચુરિયન ખાધા, દુનિયાની મજા આવી ગઈ. પણ એ આપણે તમને દેખાડ્યું નહોતું કેમ કે મોબાઈલ મારો ઘરે હતો, ધનજીભાઈ લઈને આવ્યા પછી. અને અહીંયા વીડિયો બને છે, તમે જોજો. આ ભાઈ આમ જો અહીં
देखिए वो यहाँ पर बैठा है.
અભી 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 તો છે ને આ ફેરી વ્યવસ્થિત મોબાઈલ ફેરી ગયો, નકર મારો ભાઈ મોબાઈલ ફેરવે ને તામ ફેરાય એમ ફેરવી દે. બોલો ગઈશ એવું છે. બાકી તો કાંઈ વાંધો નહીં, હાલો ઘડીક ધવાડે કરીને તાપી. એટલે આજ સાંજ પડી ગઈ છે ને આજનો બ્લોગ અહીંયા લગ્ન રાખશું. બીજા નવા બ્લોકમાં મળશું. ત્યાં બધા મિત્રોને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક કરવાનું ભૂલતા નહીં, લાઈક કરી દેજો.
Bye bye.